આમોદ નગરપાલિકાના ભંગારની હરાજીના વિવાદમાં પાલિકાના વિપક્ષી સદસ્યએ મામલતદારને આવેદનપત્ર પાઠવીને આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી છે. આમોદ નગરપાલિકાના ભંગારની હરાજીના મુદ્દે વિપક્ષે આક્રમક વલણ અપનાવી આજરોજ આમોદ મામલતદાર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર આપી પાંચ દિવસમાં મામલતદાર કચેરી પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ચાર જુલાઈના રોજ વિપક્ષી સદસ્યએ આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જેથી વહીવટી તંત્રમાં ખરબરાટ મચી ગયો છે. આમોદ નગરપાલિકા દ્વારા પાલિકાના ભંગારના સામાનની હરાજી કરવામાં આવી હતી, જેમાં પાલિકાના ભંગારની આવકમાંથી પાંચ પોઈન્ટ પચાસ લાખની આવક પ્રાપ્ત થઈ હતી, પરંતુ એજન્સી દ્વારા અગિયાર મે બે હજાર ત્રેવીસના રોજ ત્રણ પોઈન્ટ સાહીઠ લાખ જ ઓનલાઈન પાલિકાના ખાતામાં જમા કરાવ્યા હતા, જ્યારે બાકીની રકમ એએમ કોલસાવાળા એજન્સીએ તત્કાલીન પાલિકા પ્રમુખ તેમજ કારોબારી અધ્યક્ષને રોકડા એક પોઈન્ટ પચાસ લાખ આપ્યા હોવાનો મુખ્ય અધિકારીને લેખિત ખુલાસો કર્યો હતો. પરંતુ પાલિકામાં હજુ સુધી દોઢ લાખ જમા નહીં થતા આમોદ નગરપાલિકાના વિપક્ષે પ્રાદેશિક નિયામક તેમજ વિજિલન્સ કમિશનરને ફરિયાદ કરી હતી, જે બાદ આમોદ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસાડીને ભ્રષ્ટાચારીઓ સામે આમોદ પોલીસ મથકે ફરિયાદ કરવાનો આદેશ કર્યો હતો, જેથી સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસાડી દ્વારા આમોદ પોલીસ મથકે ફરિયાદ પણ કરવામાં આવી હોવા છતાં પોલીસ ઉપર રાજકીય દબાણને કારણે ધીમી ગતિથી કામગીરી કરવામાં આવી રહી હોવાનો આક્ષેપ કરાયો છે અને ભંગારના ભ્રષ્ટાચારીઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા આમોદ નગરપાલિકાના એકતા પેનલના અપક્ષ સદસ્ય મહેન્દ્ર દેસાઈ દ્વારા ભ્રષ્ટાચાર કરનાર સામે દિન પાંચમાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી ચાર જુલાઈના રોજ આમોદ મામલતદાર કચેરી પાસે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે આત્મવિલોપન કરવાની ચીમકી આપતું આવેદનપત્ર પોતાના સાથી નગરસેવકો, જેમાં ઇરફાન રાણા, રોહિત માછી, શકીલ કાપડિયા તેમજ આગેવાનો સાથે મળી આમોદ મામલતદાર વિનોદચંદ્ર જડીવાલાને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેને લઈ તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી તેમજ પાલિકા શાસકોમાં હડકંપ મચી ગયો છે.
એને માટે આત્મવિલોપન કરવામાં આવ્યું.
હવે સાહેબ, નગરપાલિકાની અંદર એક વર્ષ પહેલાં ભંગારની હરાજી થઈ હતી. એના માટે એસઆઈ રિપોર્ટ પણ કરેલો છે પીએસઆઈ સાહેબના. પીએસઆઈ સાહેબે રિપોર્ટના આધારે આજ દિન સુધી કોઈ કાર્યવાહી પોલીસે કરેલી નથી. બે મહિના થઈ ગયા સાહેબ.
દસ મહિનાથી આ તપાસ ચાલે છે,
એફઆઈઆર ફાટતો નથી.
એફઆઈઆર ફાટતો નથી. અને જ્યારે બોર્ડમાં ઠરાવ કરીને સર્વસંમતિથી ચીફ ઓફિસરને સત્તા આપવામાં આવેલી હતી,
સત્તા આપેલી ને એમને કાર્યાલય આદેશ એસઆઈને કર્યો,
એસઆઈને કર્યો, એસઆઈ રિપોર્ટ ઓલરેડી પોલીસ સ્ટેશનમાં કરી દીધો છે, છતાં બી તપાસના અંતે પોલીસ કેમ કશું કરતી નથી તે I don't know.
કોઈ પરિણામ નહીં.
પણ એના માટે અમે આ એ કરી રહેલા છે.
સારું, મૂકી આપીએ. હા.
જી જી જી.
સાહેબ, અહીંયા.